ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું હતું કે મૃત વ્યક્તિની આ ત્રણ વસ્તુઓ કોઈ પણ માણસે પોતાની પાસે ના રાખવી જોઈએ અને મૃત વ્યક્તિની એવી વસ્તુઓ વિશે પણ જણાવ્યું હતું કે જેનો ઉપયોગ જીવિત વ્યક્તિએ ક્યારેય ના કરવો જોઈએ. કઈ છે એ ત્રણ વસ્તુઓ? આવો જાણીએ આ વિડીયોમાં. દોસ્તો, વિડીયો શરૂ કરતા પહેલા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો, તેમજ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કુદરતનો નિયમ છે કે જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. મૃત્યુ એક એવું સત્ય છે જેમને કોઈ પણ નકારી શકે તેમ નથી. જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે માણસે પોતાનું શરીર છોડી દેવું પડે છે, તેમજ શરીરની સાથે તે વ્યક્તિ પોતાની તમામ ભૌતિક વસ્તુઓનો પણ ત્યાગ કરી દે છે. અર્થાત માણસ મૃત્યુ પછી આ દુનિયાની કોઈ પણ વસ્તુ પોતાની સાથે લઈ જઈ શકતો નથી. ફક્ત તેના પાપ અને પુણ્ય જ તેની સાથે જાય છે. જો કોઈ વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન પાપ કરતાં વધુ પુણ્ય કર્યા હોય તો તેને મૃત્યુ સમયે કોઈ પીડા નથી થતી અને તેના પ્રાણ શાંતિથી નીકળે છે. પરંતુ જે વ્યક્તિએ જીવનભર પાપ કર્યા હોય તેનું મૃત્યુ ખૂબ જ દુઃખદાયક હોય છે. મૃત્યુ સમયે તેને ઘણી પીડા સહન કરવી પડે છે. યમરાજના દૂતો આ વ્યક્તિઓ પર બિલકુલ દયા નથી બતાવતા અને યમપાશમાં બાંધીને તેને યમલોકમાં ખેંચી જાય છે. પાપી વ્યક્તિને યમલોકના માર્ગમાં ખૂબ જ દુઃખ સહન કરવું પડે છે. તે નર્કના માર્ગે રડે છે, પરંતુ યમના દૂતો તેના પર દયા કરતા નથી અને તેને વધુ પીડા આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે આ જગતમાં આત્માની માલિકીનું કંઈ નથી. આત્મા અમર છે, એ કદી મરતો નથી. પ્રત્યેક આત્મા તેના કર્મ અનુસાર વારંવાર જન્મ લે છે. મનુષ્યનું શરીર પણ તેનું પોતાનું નથી. તેને ભગવાન પાસેથી થોડા સમય માટે મળ્યું હોય છે, જે એક દિવસ પાંચ તત્વોમાં ભળી જાય છે. પરંતુ તેમ છતાં મનુષ્ય આ જગતમાં જન્મ લે છે અને અનેક ભૌતિક સુખોના મોહમાં પડી જાય છે. મૃત્યુ પછી પણ તેની વસ્તુઓ પ્રત્યેની આસક્તિ છૂટતી નથી. શ્રી કૃષ્ણ કહે છે, જ્યાં સુધી માણસ લૌકિક વસ્તુઓની આસક્તિનો ત્યાગ કરીને ભગવાનને સંપૂર્ણ રીતે અપનાવતો નથી, ત્યાં સુધી તે વિવિધ યોનિમાં જન્મ લઈને પૃથ્વી પર ભટકતો રહે છે. ક્યારેક આ મોહ એટલો વધી જાય છે કે મૃત્યુ પછી પણ તે આ ધરતી ઉપર ભટકે છે, મતલબ કે પ્રેત યોનિ ધારણ કરી લે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિનું અકાળે મૃત્યુ થાય છે તો તે પણ પ્રેત યોનિમાં જાય છે અને પ્રેત યોનિમાં તે પોતાના પરિવારના સભ્યોને દુઃખ આપવાનું શરૂ કરે છે. ઘણી વખત આપણે આપણા મૃત સ્વજનોની યાદમાં તેમની વસ્તુઓ આપણી પાસે રાખીએ છીએ અથવા તો તેમની વસ્તુઓનો ઉપયોગ પણ કરીએ છીએ, પરંતુ ગરુડ પુરાણ અનુસાર આપણે ક્યારેય પણ મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓનો ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે તે મૃત વ્યક્તિની ઉર્જા આ વસ્તુઓ સાથે જોડાયેલી હોય છે. તે મૃત વ્યક્તિનો તે વસ્તુઓ સાથે ખૂબ લગાવ હોવાને કારણે મૃત્યુ પછી પણ તે વસ્તુઓ સાથે જોડાયેલ રહે છે અને જો કોઈ વ્યક્તિ આ વસ્તુઓનો ઉપયોગ કરે છે તો તેને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તે મૃત આત્મા તેને અનેક રીતે પરેશાન કરવા લાગે છે. એટલા માટે ક્યારેય કોઈ વ્યક્તિએ મૃત વ્યક્તિની વસ્તુઓનો ઉપયોગ ના કરવો જોઈએ. જો તમે ઈચ્છો તો તે વસ્તુઓને તમારા ઘરમાં સાચવીને રાખી શકો છો અથવા નદીના પાણીમાં તે વસ્તુઓને પ્રવાહિત કરી શકો છો, પરંતુ ભૂલથી પણ તેની વસ્તુઓનો ઉપયોગ ના કરવો જોઈએ. મૃત વ્યક્તિની આત્માની શાંતિ માટે તમે જો તે વ્યક્તિની વસ્તુઓ દાન કરો તો તે ખૂબ જ શુભ છે. ગરુડ પુરાણમાં ત્રણ એવી વસ્તુઓ જણાવવામાં આવી છે જેનો ક્યારેય ઉપયોગ ના કરવો જોઈએ, અન્યથા મૃત વ્યક્તિનો આત્મા પૃથ્વી પર ભટકતો રહેશે અને તેને ક્યારેય પણ મોક્ષ નહીં મળે કે તેને બીજું શરીર ક્યારેય નહીં મળે. આવી આત્મા તમને અનેક પ્રકારની તકલીફો પણ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિના મૃત્યુ પછી જો તેમને પ્રેત યોનિ મળે છે તો તે પોતાના જ પરિવારને નુકસાન પહોંચાડે છે. એટલા માટે ક્યારેય તેમની વસ્તુઓનો ઉપયોગ કરવો નહીં. તો આવો જાણીએ મૃત વ્યક્તિની એ ત્રણ વસ્તુઓ વિશે કે જે ક્યારેય પણ ઉપયોગમાં ના લેવી જોઈએ. સૌથી પહેલા જાણી લો કે મૃત વ્યક્તિના ફોટા ઘરમાં ક્યાં લગાવવા જોઈએ. શાસ્ત્રો અનુસાર દરેક માણસે પોતાના ઘરમાં પૂર્વજોના ફોટા અવશ્ય લગાવવા જોઈએ. એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મૃત પરિવારના સભ્યોનો ફોટો બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવું કે તેમનો ફોટો દુઃખી કે ગુસ્સામાં ના હોવો જોઈએ. ચિત્રમાં તમારા પૂર્વજો ખુશ દેખાવા જોઈએ. જ્યારે પણ આપણે તેમનું ચિત્ર જોઈએ ત્યારે આપણા મનમાં તેમના પ્રત્યેની ભક્તિ અને પ્રેમની ભાવના પ્રગટ થવી જોઈએ. જો પૂર્વજોનું ચિત્ર ક્રોધિત અવસ્થામાં હોય તો મનમાં ભયની સ્થિતિ પેદા થાય છે. નાના બાળકો તેમને પ્રેમ કરવાને બદલે ડરવા લાગશે. એટલા માટે પૂર્વજોના ચિત્ર કે ફોટા બનાવતી વખતે આ વાતનું ધ્યાન રાખવું. ધ્યાનમાં રાખો કે તમારા પૂર્વજો હવે આ દુનિયામાં નથી. તે ન તો ભગવાન છે કે ન તો માનવ છે. તમારે તેમનો આદર કરવો જોઈએ. તેમની સામે તમારી ઉદાસી અને ક્રોધ જેવી લાગણીઓ વ્યક્ત કરશો નહીં, નહીં તો તમારા પિતૃદેવ દુઃખી થશે. પિતૃપક્ષ સિવાયના દિવસોમાં તેમનું આહવાન કે પૂજા ન કરવી જોઈએ. પિતૃપક્ષ સિવાયના દિવસોમાં જે આત્માઓ ઘરમાં પ્રવેશ કરે છે તે પ્રેત આત્મા હોય છે, જેના કારણે ઘરમાં ભયંકર દુઃખનું વાતાવરણ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા ઘરમાં ભૂલથી પણ પૂર્વજોના ફોટા રાખવા નહીં, તેનાથી ભગવાનનું અપમાન થાય છે. આ કારણે બધા પૂર્વજો દુઃખી અને ક્રોધિત થઈ જાય છે. જો કોઈ સ્વજનનું અકાળે મૃત્યુ થયું હોય તો તે પ્રેત યોનિમાં જઈને પૃથ્વી પર ભટકે છે. જ્યાં સુધી તેમની આત્માની શાંતિ માટે નારાયણ બલિની પૂજા ન કરવામાં આવે ત્યાં સુધી તે પ્રેત આત્મા રૂપે પોતાના જ પરિવારના સભ્યોને પરેશાન કરે છે.
આવી સ્થિતિમાં તમારે તેમની તસવીરો ઘરમાં ન લગાવવી જોઈએ અને પિતૃપક્ષમાં તેનું શ્રાદ્ધ પણ ન કરવું જોઈએ. પૂર્વજોના ચિત્ર હંમેશા ઉત્તર દિશાની દિવાલ પર લગાવવા જોઈએ, જેથી તેમનું મુખ દક્ષિણ તરફ હોવું જોઈએ. આ સિવાય પૂર્વજોની તસવીરો અન્ય કોઈ દિશામાં લગાડવી અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને ઈશાન ખૂણામાં પૂર્વજોની તસવીર ભૂલથી પણ ન લગાવવી જોઈએ. પિતૃપક્ષમાં પણ પિતૃ માટે કરવામાં આવતા તમામ કામ દક્ષિણ દિશા તરફ મુખ રાખીને કરવા જોઈએ. ધ્યાન રાખવું કે જીવિત વ્યક્તિની તસવીર ક્યારેય પણ મૃત વ્યક્તિ સાથે ન લગાવવી જોઈએ. તેમજ બેડરૂમમાં અને રસોડામાં પૂર્વજોની તસવીરો લગાવવી જોઈએ નહીં. ચાલો હવે જાણી લઈએ મૃત વ્યક્તિઓની કઈ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. સૌથી પહેલી વસ્તુ મૃત વ્યક્તિના કપડાં છે. ગરુડ પુરાણ અનુસાર મૃત વ્યક્તિના કપડાનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. તેને ભૂલથી પણ પહેરવા ન જોઈએ. આમ કરવાથી મૃત વ્યક્તિની આત્મા તેનો ઉપયોગ કરનાર વ્યક્તિ સાથે જોડાય છે. મૃત વ્યક્તિની યાદો તેના કપડાનો ઉપયોગ કરનાર વ્યક્તિને સતાવે છે, જેના કારણે તે વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નબળી પડી જાય છે. તે વ્યક્તિ પણ તેના મૃત પરિજનની ઉર્જા અનુભવવા લાગે છે. એટલા માટે મૃત વ્યક્તિના કપડાં ક્યારેય પણ ન પહેરવા જોઈએ. મૃત વ્યક્તિના કપડાં હંમેશા દાન કરવા જોઈએ, જેના કારણે તેની આત્માને શાંતિ મળે છે. બીજી વસ્તુ છે મૃત વ્યક્તિના ઘરેણાં. ગરુડ પુરાણ જણાવે છે કે મૃત વ્યક્તિના ઘરેણાં પણ તેના કપડાની જેમ જ તેની ઉર્જાનો સ્ત્રોત છે. મૃત વ્યક્તિનો તેના ઘરેણાં સાથેનો મોહ કપડાં કરતાં પણ ઘણો વધારે હોય છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાને સુંદર દેખાવા માટે ઘરેણાં પહેરે છે. પરંતુ જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારબાદ અન્ય વ્યક્તિ તેના ઘરેણાં પહેરે તો મૃતક આત્મા અસ્વસ્થતા અનુભવવા લાગે છે. તે આત્મા તે વ્યક્તિને પરેશાન કરવા લાગે છે. આત્મા મોક્ષના માર્ગ પર જતો નથી અને મૃત્યુલોકમાં પોતાના સ્વજનોને પરેશાન કરવા લાગે છે. એટલા માટે મૃત વ્યક્તિના ઘરેણાનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. કોઈ વ્યક્તિના મૃત્યુ પછી તેના ઘરેણાં ઓગાળીને અન્ય નવા ઘરેણાં કરાવી લેવા જોઈએ, અન્યથા મંદિરમાં દાન કરી દેવા જોઈએ. ત્રીજી વસ્તુ છે મૃત વ્યક્તિની ઘડિયાળ. કપડાં અને ઘરેણાની જેમ ઘડિયાળ પણ મૃત વ્યક્તિની પ્રથમ ઉર્જા સ્ત્રોત છે. ગરુડ પુરાણમાં ઘડિયાળ વિશે કંઈ કહ્યું નથી, પરંતુ ઘણા જ્યોતિષો કહે છે કે મૃત વ્યક્તિની ઘડિયાળ પણ તેના મોહનું કારણ હોય છે, કારણ કે ઘડિયાળ વ્યક્તિ સાથે જીવનભર જોડાયેલી રહે છે અને સમય નક્કી કરે છે. એટલા માટે તે વ્યક્તિના મૃત્યુ પછી તેનો સમય પણ સમાપ્ત થઈ જાય છે, જેના કારણે તે વ્યક્તિની ઘડિયાળનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. મૃત વ્યક્તિની ઘડિયાળનું હંમેશા દાન કરવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો દોસ્તો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો તેમજ વધુમાં વધુ લોકોને શેર કરો. તેમજ આવા અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.